જય જય શ્રી કૃષ્ણ. ઘણા બાળકોને અત્યારના સમયમાં એક ફરિયાદ હોય છે કે એમના મા બાપ એમને બહુ ટોકે છે, રોકે છે, બોલ બોલ કરે છે, આમ ના કરતા, આમ કરો. હા, ત્યારે એક વાત કહું તમને, પિતા જે ગુસ્સો કરી રહ્યા છે ને, એ ગુસ્સામાં એમની ચિંતા છે તમારા માટેની, અને મા જે કકડાટ કરી રહી છે ને તમને રોકીને ટોકીને, એમાં એને ડર છે કે મારું બાળક આ કળિયુગના સમયમાં ક્યાંક ભૂલ ન કરી બેસે, ક્યાંક ફસાઈ ન જાય, કંઈક તકલીફ ન થઈ જાય મારા બાળકને. કેમ કે એમના લોહીમાં જ આ છે ચિંતા તમારા માટેની. કેમ મા બાપ પડોશના છોકરાઓને બોલવા નથી જતા કે તમે આમ કરજો કે એમ ના કરતો, કેમ કરો છો? એ તમને બોલી રહ્યા છે, કારણ તમે તમારા બાળકોના મા બાપ થશો ને, છતાં પણ તમારા મા બાપ માટે તમે બાળક જ રહેશો. હા, સમજી શકો છો? તો સમજો, થોડો સમય એમની ચિંતા દૂર કરી ના શકો તો કંઈ નહીં, પણ થોડો સમય દિવસમાંથી કાઢીને એમની સાથે બેસીને થોડી વાતચીત કરી લેજો. એનાથી બીજું તો કશું નહીં થાય, પણ એમના હૃદયમાં થોડી હળવાશ થશે. સમજી શકો તો ભૂલતા નહીં, નહીંતર તમે પણ મા બાપ છો, આગળ જતાં મા બાપ થશો. હમ ગોવિંદ સદા સહાય તે. જય જય શ્રી કૃષ્ણ.